હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4 વિષય પર્યાવરણની સ્વાધ્યાયપોથીનો પાઠ 13 નદીની સફરના પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ 13 નદીની સફર. પ્રશ્ન ક્રમ 1, નીચે આપેલી યાદી પૈકી પાણીમાંના સજીવો અને નિર્જીવોનું વર્ગીકરણ કરો. બાળમિત્રો, અહીં યાદી આપેલી છે જેમાં નામ લખ્યા છે માછલી, તેલ, છાણમૂત્ર, પાનકુટી, કરચલા, કચરો, હોડી, પ્લાસ્ટિક, પાણી, બતક, કાચબો અને દેડકા. આ યાદીને સજીવો અને નિર્જીવોમાં વર્ગીકરણ કરવાનું છે. પાણીના સજીવો અને પાણીમાંના નિર્જીવો. પાણીના સજીવોમાં માછલી, પાનફૂટી, બતક, કરચલા, જીવજંતુ અને દેડકા. ત્યારબાદ પાણીમાંના નિર્જીવો: હોડી, તેલ, પ્લાસ્ટિક, પાણી, કચરો, છાણ અને મૂત્ર. પ્રશ્ન ક્રમ 2, પાણી ગંદુ કેવી રીતે થાય છે તે વિશે તમારા વિચારો લખો. બાળમિત્રો, આ પ્રશ્નના જવાબમાં તમારા વિચારો લખવાના છે. હું અહીંયા મારા વિચારો લખું છું. નદીના પાણીમાં લોકો કચરો નાખે છે, કપડાં ધોવે છે, પશુઓને નવડાવે છે. કારખાનાઓ તેમના કેમિકલયુક્ત પાણીને શુદ્ધ કર્યા વિના જ નદીના પાણીમાં છોડી દે છે, જેના લીધે પાણી ગંદુ થાય છે. પ્રશ્ન ક્રમ 3, મારા ગામ કે આસપાસના વિસ્તારની નદીમાં અને તેની આસપાસ જોવા મળતી વનસ્પતિ તેમજ જળચર પ્રાણીઓ અને પક્ષીઓના નામની યાદી નીચેના ઉદાહરણ પ્રમાણે તૈયાર કરો. જળચર પ્રાણીઓ કાચબો, પક્ષીઓ જળકુકડી અને વનસ્પતિ કમળ. જળચર પ્રાણીઓમાં આવશે સાપ, મગર, દેડકો, ડોલ્ફિન. જળચર પ્રાણી એટલે પાણીમાં રહેતા પ્રાણીઓ. હવે પક્ષી બતક, હંસ, બગલો, સારસ. પાણીમાં રહેતા તરતા પક્ષી. હવે વનસ્પતિ જે પાણીમાં થાય છે લીલ, શેવાળ, બામ અને શિંગોડા.
પ્રશ્ન ક્રમ 4, પાણીમાં ભેળવવાથી પાણીનો રંગ બદલાતો હોય તેવી વસ્તુ પર ગોળ કરો અને પાણીમાં જે વસ્તુ ઓગળતી હોય તેના પર ચોરસ કરો અને ત્રણ વસ્તુઓ તમે ઉમેરો. તો બાળમિત્રો, અહીં પાણીમાં ભેળવવાથી પાણીનો રંગ બદલાતો હોય તેવી વસ્તુ ઉપર ગોળ કરવાનું છે અને પાણીમાં જે વસ્તુ ઓગળતી હોય તેના પર ચોરસ કરવાનું છે. તો અહીં આપ્યું છે શાહી, મીઠું, દૂધ, ખાંડ, હળદર, ગોળ, તેલ, સાબુ અને રેતી. તો તેમાં પાણીમાં ભેળવવાથી પાણીનો રંગ બદલાતો હોય તેવી વસ્તુ છે શાહી, દૂધ, હળદર અને સાબુ. હવે રેતી, મીઠું જે પાણીમાં ઓગળી જાય છે, ખાંડ પણ ઓગળી જાય છે અને ગોળ ઓગળે છે અને તેલ. હવે ત્રણ વસ્તુઓના નામ લખીએ: મધ, કાંકરા અને માટી. ઉપરની પ્રવૃત્તિ કર્યા પછી મળેલા પરિણામો નીચે નોંધો. 1. પાણીમાં ઓગળ્યા પછી પણ પાણીનો રંગ ના બદલાતો હોય તેવા પદાર્થોની યાદી: મીઠું, ખાંડ, તેલ, મધ. સવાલ 2, પાણીમાં ઓગળ્યા પછી પાણીનો રંગ બદલાતો હોય તેવા પદાર્થોની નામની યાદી: શાહી, દૂધ અને હળદર. સવાલ 3, પાણીમાં ઓગળતા ન હોય તેવા પદાર્થોની યાદી: રેતી અને કાંકરા. સવાલ 4, ગોળ અને ચોરસ બંનેમાં જે પદાર્થો નોંધ્યા હોય તેવા પદાર્થોની યાદી કરો. સાબુ. પ્રશ્ન 5, નીચે આપેલી પ્રવૃત્તિ કરી જુઓ. અહીં પ્રવૃત્તિનું ચિત્ર આપેલું છે. પેલું, એક કાચનો પ્યાલો લ્યો, તેમાં ચોથો ભાગ ખાલી રહે તેટલું પાણી ભરો. બાજુમાં ચિત્ર આપેલું છે. ત્યારબાદ આ પ્યાલાના પાણીમાં શાહી કે રંગ ઉમેરો. તેને ચમચીથી હલાવીને પાણીને રંગીન બનાવો. ત્યાર પછી હવે આ પાણીમાં 3-4 ચમચી તેલ નાખી બરાબર હલાવો. એ પછી પાણી અને તેલના મિશ્રણને થોડા સમય માટે સ્થિર થવા મૂકી દો. 5. છેલ્લે આ પ્યાલાના મિશ્રણનું અવલોકન કરી તમારું તારણ નોંધો. પ્યાલામાંના મિશ્રણનું અવલોકન કરતાં ખ્યાલ આવે છે કે પાણીનો કલર બદલાય છે અને પાણી સ્થિર થતાં તેલ પાણીની સપાટીની ઉપર આવી જાય છે, જેને આપણે પાણીથી અલગ કરી શકીશું.
પ્રશ્ન 6, પાણીને પીવા લાયક કે શુદ્ધ કરવા માટે તમે જાણતા હોય તેવી કોઈ પણ એક રીત વિશે ચિત્ર સાથે વર્ણન કરો. બાળમિત્રો, હું અહીંયા ફટકડી દ્વારા શુદ્ધ કરાતું પાણીની રીત લખું છું. બાજુમાં ચિત્ર આપેલું છે. એક ગ્લાસ પાણી લ્યો. આ અશુદ્ધ પાણીને શુદ્ધ કરવા માટે એક ફટકડીનો ટુકડો દોરીથી બાંધીને તેને થોડી વાર પાણીમાં ડુબાડીને ફેરવો. થોડા સમય સુધી પાણીને સ્થિર રહેવા દો. પાણી સ્થિર થતાં અશુદ્ધિઓ નીચે બેસી જશે. શુદ્ધ પાણીને બીજા ગ્લાસમાં લઈ લો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.